શિયાળાની ઠંડી હોય એટલે કંઈક ચટપટું અને ગરમ ગરમ ખાવાનું મન થાય છે. તો આજે હું આપ સૌની માટે એકદમ નવા મેથીના વડા અને ચટણીની રેસીપી લઈને આવી છું. આ વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે ચા જોડે પણ સર્વ કરી શકો છો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આ નવા વડા અને ચટણી બનાવવાની શરૂઆત કરી દઈએ.
તો સૌ પ્રથમ આપણે એક બાઉલમાં 1 કપ બેસન લઈ લઈશું. તમે બધું માપ એક વાટકી કે કપના માપથી સેટ કરી લઈ શકો છો. હવે અહીંયા આપણે અડધી વાટકી કરકરો લોટ લઈ લઈશું, જે ભાખરીનો લોટ આવે છે એ લેવાનો છે. અહીંયા બધું જ માપ એક સરખું રાખશો તો તમારા વડા એકદમ ટેસ્ટી બનશે. હવે એ જ વાટકીના માપથી આપણે એક વાટકી લીલી મેથી ઉમેરી દઈશું. હવે ત્યારબાદ આપણે 2 ચમચી લીલું લસણ ઉમેરી દઈશું. જો તમને પસંદ હોય તો એડ કરવું, આનાથી ખૂબ જ ટેસ્ટ આવે છે. ત્યારબાદ 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું અને અહીંયા તલનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો આપણે 3 ચમચી તલ ઉમેરીશું અને સાથે સાથે લીલા ધાણા પણ ઉમેરી દઈશું. અહીંયા તલનો ટેસ્ટ આગળ પડતો રાખવાનો છે. હવે ત્યારબાદ આપણે બધા મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે અડધી ચમચી હળદર ઉમેરી દઈશું, થોડી હિંગ, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને 1 ચમચી આખું જીરું ઉમેરીશું. આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને 1 ચમચી ખાંડ ઉમેરીશું. બાદમાં આપણે દહીંનો ઉપયોગ કરવાનો છે, એટલા માટે અહીંયા આપણે ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ ઉમેરી છે. તમે સ્કીપ કરવા માંગતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે સૌથી પહેલાં આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને અહીંયા મેં 3 ચમચી જેટલું દહીં લીધું છે. તમને જેટલું જરૂર લાગે એ પ્રમાણે દહીં ઉમેરીને તમારે આનો કઠણ લોટ તૈયાર કરી લેવાનો છે. અહીંયા દહીંની વધારે જરૂર નહીં પડે, તમને જરૂર લાગે એટલું ઉમેરીને તમે લોટ તૈયાર કરી શકો છો. તમે દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા આપણે હલકું ખાટું દહીં હોય એવું જ લેવાનું છે. હવે અહીંયા આપણો આ રીતનો લોટ તૈયાર થઈ ગયો છે, તો એને સરસ રીતે કઠણ બાંધવાનો છે. હવે તેલવાળા હાથ કરીને આપણે આના વડા તૈયાર કરી લઈશું. તો આ રીતે તેલવાળા હાથે આપણા આના નાની કે મોટી સાઈઝના જે રીતે તમને પસંદ હોય એ પ્રમાણે તમે વડા તૈયાર કરી શકો છો. અહીંયા હું આ રીતે મીડિયમ સાઈઝના પાતળા વડા તૈયાર કરી લઈશ. એકદમ વધારે પડતા જાડા પણ નથી રાખવાના. તો આ રીતના મીડિયમ સાઈઝના આપણે વડા તૈયાર કરી લઈશું અને બધા વડા તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે એને તેલમાં તળી લઈશું. તો તેલ આપણે ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આવી જ રીતે બધા વડા તૈયાર કરી લીધા છે. તો એને આપણે ધીમાથી મીડિયમ ગેસ ઉપર બંને બાજુથી હલકો કલર ચેન્જ થઈ જાય ગોલ્ડન જેવો ત્યાં સુધી તળી લેવાના છે. આ પ્રોસેસ કરતાં 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે.
તો ધીમાથી મીડિયમ ગેસ ઉપર આ વડાને આપણે આ રીતના ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લીધા છે. તો હવે આપણે વડા સાથે ખાવામાં આવતી ચટણી તૈયાર કરીશું. તો એના માટે એક મિક્સર જારમાં 50 ગ્રામ લીલા ધાણા, 1 ઇંચ આદુનો ટુકડો, 2 લીલા મરચાં, અડધા લીંબુનો રસ, 1 ચમચી ખાંડ અને ચપટી મીઠું ઉમેરીશું. આ ચટણી વડા જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે, તો તમે આ પણ જરૂરથી ટ્રાય કરજો. તમને જેટલું જરૂર લાગે એટલું પાણી ઉમેરી ચટણી તૈયાર કરી લેવાની છે. 2થી 3 ચમચી જેટલી પાણીની જરૂર પડશે, વધારે જરૂર નહીં પડે. તો અહીંયા આપણી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતની રાખવાની છે. તો એકદમ ટેસ્ટી એવા આપણા લીલી મેથીના વડા અને ચટણી તૈયાર થઈ ગઈ છે. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો.